સત્ય સનાતન ધર્મની જય. આપને અપને ગુરુ મહારાજ કી જય. આઈ આવડ માત કી જય. શ્રી આઈ અંબે માત કી જય. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. બોલો, ભજન બોલું કે સત્સંગ કરું? તમે કેવો એક વસ્તુ કરું એમ. હવે કે હમણે કે વાણી રે વાણી મારા સદગુરુની વાણી, જીવતા પરણાવી બાવે મુએ ઘેર આણી. શું પછી કહે છે કે ખીલો દૂજે ને ભેંસ વલોણે, હેઠે ઊંડીને ઉપર ચૂલો ચડી ગયો. હવે એનો મતલબ તમે કોઈ સમજે? વાણી તો કઈ નાખી ગઈ નાખી, પણ એનો મતલબ કોઈ ખ્યાલ ખરો ગંગારામભાઈ? હવે આ ખીલો ને ભેંસ ને આ બધું શું એમ? ખીલો કહેતા તમારું શરીર, શું ખીલો કહેતા શરીર, ભેંસ કહેતા બુદ્ધિ. શું ભેંસ કહેતા બુદ્ધિ. બુદ્ધિને ભેંસમાં લઈ ગયા. પછી હેઠે ઊંડી ઉપર ચૂલો. ઊંડી કહેતા નાભી થાય અને ચૂલો કહેતા આત્મા થાય, દેહ. હવે આત્માને ઓળખાણ કોણ કરાવે? કોઈ મહાપુરુષ હોય કરાવે. અને જ્યાં સુધી મહાપુરુષનું ચરણું ના મળે ત્યાં સુધી બધું અધૂરું, બધું અધૂરું. પણ મહાપુરુષ કેવા હોવા જોઈએ? પહેલી વસ્તુ તે હોવી જોઈએ.
મને સિદ્ધનાથ બાપુનો પરિચય છે અને મારો શંખેશ્વર તાલુકાની અંદર રામદેવપીરની જગ્યાની અંદર મારા આગળ રિક્ષા લઈને આવતા અને અમે બે જણાએ ચલમું ભેગી પીધેલી. આ તમને કહું, તમે મને અહીંથી ના લઈ દો ને એમના આશ્રમે હું આંસુ મેચીને હાલ્યો આવું વગર પૂછે ને વગર એડ્રેસે. જુનાગઢ હું મેળે જતો એટલે હું એમના આશ્રમમાં જ રોકાતો, રિટર્ન આવતો. એટલે ભાઈ આ સિદ્ધનાથ બાપુના આશ્રમની વાત કરું. સિદ્ધનાથ બાપુ જેવો કોઈ મહાન પુરુષ પાકે નહીં. અને ખરેખર તમને જે સિદ્ધનાથ બાપુના જેને જેને પંજા સભ્યા છે એને કાંઈ કરતાપણાનો ભાવ રહેતો નથી, એમાં કાંઈ ઘટતું ના હોય. પુરુષો તો બધા એમની જગ્યામાં આવ્યા છે, પણ બાપુ સિદ્ધનાથ બાવાને કોઈ આંટે નહીં. કારણ કે સિદ્ધનાથ બાપુ અને મારા ગુરુ હતા નાથજી જ હતા, પૂરણનાથ બાપુ હતા. જીવનનાથ બાપુના શિષ્ય મારા હતા. શિવ જુનાગઢમાં જીવનનાથ બાપુએ એક નહીં બે આંખો કાઢી નાખેલી હતી. આહિરનો દીકરો હતો, આ બે આંખો કાઢી નાખી, એનો શિષ્ય હતા પૂરણનાથ બાપુ. અને પૂરણનાથ બાપુ હતા હરિયાણા બાજુના, અને આ બે ગુરુભાઈ હતા. નાથ સંપ્રદાય એટલે ગુરુભાઈ જ બન્યા. એટલે અમે અહીંયા આગળ વાઘનું ચંબર દેવા માટે આવેલા, તાણે અમારો સિદ્ધનાથ બાપુનો પરિચય, વાઘનું ચામડું, હું પૂરણનાથ બાપુ. એટલે સિદ્ધનાથ બાપુ એટલે બહુ મહાન પુરુષ હતા. અને તમને બધાને સિદ્ધનાથ બાપુના પંજા મળ્યા. મને આજ એમ થઈ ગયું કે અમે આ બધા ભજનનું ગોઠવણી કરે છે, આ બેન ને આ માન બધા. તો હું એ બેનના ત્યાં હતો, જરા થોડી વાત કરેલું પછી સત્સંગ પર જાય. તો હું આજે હું એમના ઘેર ગયો હતો, એમને એક વચન આલેલું હતું, વચન પૂરું થઈ ગયું તો આપણે જવું પડ્યું, હાલો જઈ આવીએ. એ રાજી થઈ ગયા. મેં તમે રાજી તો ભગવાન રાજી, બીજું શું હોય તાર? આપણે તો સાધુને બીજું શું હોય કે એના કાંઈ રૂપિયાના કાંઈ લેવાના જ ના હોય કંઈ. હા, એટલે એમના થઈ ગયો. એટલે આ માનો ફોન આવ્યો એમના ઉપર કે મારે કે તબલચી જોવે છે ને સાઉન્ડવાળો જોવે છે ને ફલાણું જોવે ને ફલાણું જોવે. આ બધા સાઉન્ડવાળા, તબલચી, આ બેંજાવાળા, આ બધા મારા કાયમી બાંધેલા માણસો. ગમે ત્યાં કહો એટલે મારા ગંગારામભાઈ છે, ભાઈ હરીશ ઉસ્તાદ છે, રાઠોડ સાઉન્ડ છે, ગુરુ કૃપા સાઉન્ડ છે, આ બધા અમારા મંડળમાં બાંધેલા માણસો આવી જાય કે બાપુ કે બજેટમાં કે આ રીતે છે, મેં કાંઈ વાંધો નહીં, મેં ભાઈ જે હાલે તે બજેટ લઈ લેજો પ્રેમથી અને માડીને ભજન કરી આવો. પણ બાપુ કે તમે, મેં કીધું મારે વાયક વના તું નથી આવતો, વાયક વના હું ના આવું. કીધું ગમે તું ભજનો માણસો તો મોકલી દઉં, જેટલા ખપે એટલા કલાકાર જોતા કલાકાર આવી જાય છે. બધા ખાલી કહી દઈશ કે જો અહીંયા ગયા હો ભજન એટલે કહીને આવતા રહે છે, બરોબર. બાકી પછી જે થતું હોય થાય, પણ બાકી જાશે ખરા. શું તો એમ કરીએ ને ત્યાં તો માનો પાછો ફોન આવ્યો કે મા બાપુને કે તમે કહી દીજો ને કે બાપુ મારતા જ બેઠા છે કે હે કે હોય. એટલે એમનું ભજનનું આમંત્રણ આવી ગયું એટલે મારે આવવાનું થયું. મારે અહીંથી સત્તર અઢાર કિલોમીટર જગ્યા છે. આઈ માતાનું મંદિર છે, ભૈરવજીનું મંદિર છે. અને આઈ માતા એક રજપૂતની દીકરી હતી, સતી થઈ ગયેલા છે અને પોતે અંબાજીની ભક્તિ કરતા હતા અને બહુ ચમત્કારિક છે એ મૂર્તિ. અને આઈ માતાનું નામ એટલે રાજસ્થાનની અંદર આઠ લાખ સિરવી સમાજ, ચૌધરી સમાજ કહેવાય, એની નિયણી થઈને પૂજાય છે. ગમે ત્યાં ગુજરાતની અંદર જ્યાં જશો ત્યાં આઈ માતાના નામની હોટલો ચાલતી હશે. આઈ માતાના નામ પણ એવા પ્રખ્યાત માતાજી. એની જોત ચાલે છે માતાજીની. અને એ જોતની અંદર બધી માતાજીની જોતમાં લગભગ ધૂપ નીકળતું હોય છે. અમારી એક જ આઈ માતા એવી છે કે એને કેસર ખરે જોતમાંથી, કેસર જ કાયદેસરનું ખરે. હવારમાં પતાસું થાય એ પતાસું કોઈને અપાય નહીં, એમાં ને એમાં ઘીની અંદર હોમાઈ જાય. અને ગમે એવું નાનું છોકરું હોય, વરાત થઈ હોય, આંસકી આવતી હોય, અને માતાજીની જોતમાં જરાક ચમચી ભરીને જરાક જેટલું ઘી અને જીભના ટેરવા ઉપર મેલ દો, આંસકી કે વરાત બધું ભાગી જાય. આવી એની કૃપા આજની તારીખ હતી. શું એટલે જ્યાં સુધી તમને સાચા સદગુરુ ના મળે ત્યાં સુધી આપણે બધું બેન નકમવું પડે. સદગુરુ કેવા હોવા જોઈએ? કામ, ક્રોધ, મોહ, લોભ, મદ આ બધું તજી દીધેલા હોવા જોઈએ. આ બધું તજી દીધેલા હોવા જોઈએ. આ ના તજેલું હોય તો સદગુરુ નકમા પડે, કાંઈ કોઈ કામના નહીં, અવર્થે કહેવાય.
શું મોહ માયા ને મમતા ને નાના વર્ગી પડેલા હોય, સોનાની કંઠીઓ પહેરવી, સોનાની વેંટીઓ પહેરવી, સોનાની માળાઓ પહેરવી, સોનાની ચાકડીઓ પહેરવી, એ વસ્તુની સદગુરુ આવતું જ નથી, એમાં કંઈ આવે નહીં. નિર્ગુણ બની જવું પડે. શું પેલું શૂન્ય આવે. ક્યાંય તમારે જવું હોય તો શૂન્યમાંથી જ તમે જઈ શકો. શૂન્યમાંથી જ એકડો બને, એકડાનો બગડો થાય, બગડાનો તગડો થાય, તગડાનો ચોગડો થાય, છેલ્લે શૂન્ય આવે. અને શૂન્યમાં જવું હોય તો તમારે સદગુરુના ચરણોમાં જવું પડે. કોઈ આવા મહાપુરુષના ચરણોમાં જાઓ તો જ તમને શૂન્ય શિખરની ખબર પડે. શૂન્ય શિખર ક્યાં આવી તમને સદગુરુ બતાવે, બાકી બતાવે નહીં, એમને કોઈ બતાવે નહીં. આ નક્કી પણ શું પહેલીએ શૂન્ય છેલ્લે શૂન્ય. શૂન્યમાં જવું તો જ તમને તમને બગડા તગડાની ચોગડા પાંચ છેલ્લે છેલ્લે શૂન્ય આવે. તેમાં મેં આ ભાઈને કીધું, મેં ભગત કીધું તમે રાજુભાઈ એમનું નામ છે, મેં કે હેલી બોલી નાખો એટલે તમને આખું બધો મરમ સમજાઈ જાય છે. આ બધા ભજનનો મરમ હેલીમાં આવશે. અને મારી હેલી રે કે હાલો ને ગુરુજીના દેશમાં નથી કોઈ સગુને વાલું આપણું, ત્યાં જ આપણો મુકામ હોવો જોવે. બરોબર? શું એટલે હેલી તો બેન બોલશે, મને નથી ફાવતી, પણ એક આટલે ટૂંકમાં રાખું છું. એક મારા ગુરુજીનું કાલાવાલાનું ભજન મને થોડું ફાવે છે, તો એક ભજન સંભળાવી દઉં, પછી બધા કલાકારો બેઠા છે એટલે એમને બધાને લાભ આપીએ. તમે આવ્યા છે દૂરથી, અમારે તો તમને સાંભળવાના છે, અમારા તો અમે આયા બધા, હા ભાઈ અમે થાકેલા છે, બાપુ આ કહેતા હવે મિલ દે સારું હવે. બરોબર? બકાભાઈ ખરેખર પણ તમને સિદ્ધનાથ બાપુ સિદ્ધનાથ બાપુ હો ભાઈ, એમાં ના નહીં. તમારે આપણે આ બાપુનો કોઈ પરિચય નથી, જ્યોતિનાથ બાપુનો. પણ જ્યોતિનાથ બાપુ હશે, એમના શિષ્ય છે એટલે હશે તો ખરા જ, પણ બાકી સિદ્ધનાથ બાપુની તો વાત ના થાય. ગુરુભાઈ છે ને, આ તો ગુરુભાઈની ગાદી ઉપર છે કોને તો પછી તો તૈયાર ભોજન ઉપર જ આવી ગયેલા હે. હશે ખેડા ડિસ્ટ્રિક્ટના છે, લગભગ તો ખેડા ડિસ્ટ્રિક્ટના જ છે, ચરોતર બાજુના છે. આ વડોદરા એ બધું એ વિસ્તાર જ આવી ગયું, બરોડા ને વડોદરા ને બધું અહીંયા આવ્યું. ઓય વંદન કરું ગુરુદેવને અખંડ આનંદ જોયા, દીન દયાળુ દેવ જોને જપો તમારા જાપ. ચંદુર મધ્ય બિરાજતા ને વાલો પુરાય મનના કોડ. ધોતી બંડી ઓર ચલમ વરત અજાચક ગુરુએ દિયા બક્ષિસ. અજબ શક્તિ નિહાળું જોગીડા તારી, અજબ શક્તિ નિહાળું રે હો રે. અજબ શક્તિ નિહાળું જોગીડા તારી, અજબ શક્તિ નિહાળું રે હો રે. પાંચ પાવ ભરી ઝોપડી તારી, મોમ નાખ્યો છે ઘણો ભારી રે હો રે. પાંચ પાવ ભરી ઝોપડી તારી, મોમ નાખ્યો છે ઘણો ભારી રે હો રે. ત્રિગુણી ત્રણ આડ્યું નાખી, મોમ નાખ્યો છે ઘણો ભારી રે હો રે. ઈ રે ઝોપડીને દસ દરવાજા, શેરિયું મૂકી દે બહુ સારી રે હો રે.
ઈંગલા આવે ને પિંગલા જાવે, રૂકમણા ચાલે છે સંભાળી રે હો રે. અજબ શક્તિ નિહાળી જોગીડા તારી, અજબ શક્તિ નિહાળી રે હો રે. ઈ રે ઝૂંપડીમાં રેવે જોગણ, સદાય માણ બ્રહ્મચારી રે હો જ રે. ઈ રે ઝૂંપડીમાં રેવે જોગણ, સદાય માણ બ્રહ્મચારી રે હો જ રે. ઘડીકમાં પુત્રને ઘડીકમાં દેવ ભંડારી રે હો જ રે. અજબ શક્તિ નિહાળું જોગીડા તારી, અજબ શક્તિ નિહાળું રે હો જ રે. ગુરુ પ્રતાપે હીરાપુરી કહે છે, જોતા જાવો ની બલિહારી રે હો જ રે.
ગુરુ પ્રતાપે હીરાપુરી કહે છે, જોતા જાવો ની બલિહારી રે હો જ રે. અજબ શક્તિ નિહાળી જોગીડા તારી, અજબ શક્તિ નિહાળી રે હો જ રે. અજબ શક્તિ નિહાળી જોગીડા તારી, અજબ શક્તિ નિહાળી રે હો જ રે. સતગુરુ દેવની જય. હવે કોઈ કોઈ.